નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના બજાર અંગેની સંપૂર્ણ માહિતી મેળવશું, જેમાં ફરી ન્યુયોર્ક કોટન વાયદામાં અચાનક તેજી, સાથે જ એમસીએક્સમાં કેવી હલચલ અને આપણે ત્યાં ખેડૂતોને ઊંચા અને નીચા ભાવ કેવા મળી રહ્યા છે તે સંપૂર્ણ માહિતી મેળવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, સૌપ્રથમ વાયદાની વાત કરીએ તો ન્યુયોર્ક કોટન વાયદાની અંદર સતત ને સતત છેલ્લા 3 દિવસમાં જે તેજી થઈને આજે સોમવારના દિવસે પણ 1થી 1.5 સેન્ટના વધારા સાથે વાયદો ખુલ્યો હતો, જેના કારણે કપાસના માર્કેટમાં પણ આજે પ્રતિ મણે 20થી લઈને 30 રૂપિયાનો સારો એવો ઉછાળો જોવા મળ્યો હતો. અને હાલ એમસીએક્સની વાત કરીએ તો એમસીએક્સમાં પણ આજે 400 જેટલો સુધારો હતો. જેની સાથે કપાસના ભાવને આવકની વાત કરીએ તો આજે ગુજરાતની આવક 50,000 મણની હતી. સાથે જ ભાવની વાત કરીએ તો ભાવ તેની ક્વોલિટી મુજબ 1300થી લઈને A1 super ક્વોલિટીમાં માર્કેટની અંદર 1530-40 સુધી બજાર જતું હતું. તો ગામડે બેઠા ખેડૂતોને સુપરમાં 1500 સુધીના ભાવ ઓફર થતા હતા. તો મિત્રો, હવે આવતીકાલ એટલે કે મંગળવારના દિવસે છે ચૂંટણી અને હવે ચૂંટણી બાદ કપાસના ભાવ કેવા રહેશે, સાથે જ આપણે જીરું અને વરિયાળીના બજારના પણ વિસ્તૃત માહિતીનો વિડીયો બનાવવાના છીએ. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી તમને દરરોજે દરરોજના સાચા અને સચોટ સમાચાર મળતા રહે. તો ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના આજના કપાસના તાજા બજાર ભાવ. રાજકોટ 1320થી 1565, અમરેલી 980થી 1504, સાવરકુંડલા 1251થી 1491, જસદણ 1250થી 1510, બોટાદ 1375થી 1557, ગોંડલ 1101થી 1511, કાલાવાડ 1270થી 1430, જામજોધપુર 1300થી 1531, ભાવનગર 1270થી 1475, જામનગર 800થી 1485, બાબરા 1255થી 1505, વાંકાનેર 1350થી 1470, હળવદ 1250થી 1484, બગસરા 1100થી 1428, ઉપલેટા 1200થી 1360, માણાવદર 1275થી 1535, વિંછિયા 1485, ધ્રોલ 1200થી 1460, વિસનગર 1100થી 1532, વિજાપુર 1425થી 1545, માણસા 1311થી 1510, વડાલી 1350થી 1543, ગઢડા 1371થી 1501, ધંધુકા 1154થી 1447, વિરમગામ 1435.